અમારી ઉણપ હું દૂર કરવાની આપને ખાતરી આપું છું. હું અને અમારા કમિશનર, કોર્પોરેશનની ટીમ આ જ્યાં સુધીના પ્રશ્નો ના પતે ટ્વેન્ટી ફોર બાય સેવન અમે કામ કરવા તત્પર છે અને આપના તમામ પ્રશ્નોનો તાત્કાલિક ધોરણે નિકાલ થાય એવા અમે પ્રયત્ન કરશું અને એના પ્રયત્ન ગઈકાલ રાતથી શરૂ પણ થઈ ગયા છે. અમારા જે વોર્ડ લેવલના ઓફિસર ને એમના સુપરવાઇઝરી ઓફિસરના નંબર પ્રેસ નોટના માધ્યમથી આપની પાસે પહોંચશે. આપે સીધું દરેક માણસે અમને ફોન કરવાની જરૂર નહીં પડે. છતાં પણ આપને ક્યાંક એવું લાગે, અસંતોષ જણાય તો આપ અમને પણ ફોન કરી શકો છો. આપ આપના આ મીડિયાના મિત્રોને પણ કહીને એ પણ અમને ફોન કરી શકશે અને એમના મારફતે પણ અમે આપના પ્રશ્નનો નિકાલ કરશું. આપનો પ્રશ્ન એ અમારો પ્રશ્ન છે, એ અમે તાત્કાલિક નિરાકરણ કરવા પ્રયત્ન કરીએ એની હું સંપૂર્ણ ખાતરીને બાંહેધરી આપું છું. મોરબી શહેરને આપણે ચોખ્ખું બનાવ્યું છે. મોરબી શહેરને આપણે ખાડા રહિત પણ બનાવશું. મોરબી શહેરમાં પાણી ના ભરાય એવા પણ પ્રયત્ન કરશું. અને લાટી પ્લોટ માટેના જે હું સ્પેસિફિક એક એરિયાનું નામ કહું છું કે ત્યાં ઘણા પ્રશ્નો છે, એના લોંગ ટર્મ પ્લાનિંગ અને શોર્ટ ટર્મ પ્લાનિંગથી લાટી પ્લોટના પણ પ્રશ્નો તાત્કાલિક જેટલા હલ થાય અને ભવિષ્યમાં પણ એક વર્ષ પછી કોઈ પ્રશ્ન લાટી પ્લોટમાં ના રહે એની હું તમને બાંહેધરીને ખાતરી આપું છું.
સાહેબ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે પણ લોકો વચ્ચે જઈ નથી રહ્યા. આ બાબતે તમને શું તેમનાથી સૂચના આવી છે? કોઈ સંપર્ક કરેલો છે? લોકોના પ્રશ્નો માટે કાંઈ નિવેદન આપેલું છે?
ચૂંટાયેલા પ્રતિનિધિમાં જે આપણા લોકલ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ છે, ગઈકાલે પબ્લિક એકાઉન્ટ કમિટીની જે મિટિંગ હતી એમાં પણ એક સભ્ય છે. એ મિટિંગ આજે સવારે પણ હતી અને એમના ગઈકાલથી મારા ઉપર આઠથી દસ વખત મને સૂચના આપવાના ફોન આવ્યા. એમના કમિશનર સાહેબ પર પણ એટલા જ સંખ્યામાં ફોન ગયા. એમને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી, એમને રાજ્યના મુખ્ય સચિવશ્રીને વાત કરી. મુખ્ય સચિવશ્રીએ મને પણ ફોન કર્યો છે. મુખ્ય સચિવશ્રીએ અમારા કમિશનરશ્રીને પણ સૂચના આપી છે. શહેરી વિકાસના બી અગ્ર સચિવશ્રી સાથે એમને મુલાકાત કરી છે. બીજા ધારાસભ્યશ્રી પણ ગાંધીનગર હતા, તેઓ પણ આ લોકોના જે તકલીફ પડી તે તકલીફ દૂર કરવા માટે એ પણ એટલા જ હદે એમને કામગીરી કરી છે. અને આ વિસ્તારના સંસદ સભ્ય પણ આવતીકાલે એટલે શુક્રવારે સવારે અહીંયા આવવાના છે અને શ્રીમાન વિનોદભાઈ ચાવડા સાહેબ, આપણા કાંતિભાઈ અમૃતિયા સાહેબ અને દુર્લભજીભાઈની સાથે હું, ખરે સાહેબ અને અમારા બંને નાયબ કમિશનરશ્રીની એક મિટિંગ કરી અને આમાં મોરબીની પ્રજાને જો ક્યાંય તકલીફ પડતી હોય તો તકલીફો દૂર કરવા માટેના પ્રશ્નો જાણીને અમે એના માટેના પૂરતા પ્રયત્ન કરશું.
સાહેબ, જીબી તંત્ર ફોન જ નથી ઉપાડતું કોઈના.
મેં જીઈબીના સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર અને એક્સીએનને આજે રૂબરૂ બોલાવેલા અને એમને બહુ સ્પષ્ટ સૂચના આપી છે કે તમારા તમારા બધા જ નીચેના સ્ટાફને સૂચના આપો. હમણાં એમડી પીજીવીસીએલને મેં જ્યારે વાત કરી હતી, એ આપણા આરએસી રહી ચૂક્યા હતા ભૂતકાળમાં, તો એક સાહેબે ત્રણ કર્મચારીઓ જે ફોન નહોતા ઉપાડતા એમને નોકરીમાંથી સસ્પેન્ડ કર્યા છે. એમના ઉપર તાત્કાલિક અમે પગલાં ભરાવશું. ક્યાંય પણ કોઈ ફોન ના ઉપાડતા હોય ને આપને જો તકલીફ લાગે તેની જાણ અમારા કમિશનરશ્રી અથવા મને તાત્કાલિક કરજો. મને કરશો તો હું તાત્કાલિક અમારા એક્સિયનને કહીને તમારા એરિયાના લાઇટ માટેના પ્રશ્નો સોલ્વ કરવા પ્રયત્ન કરીશ.
સાહેબ, આ મોરબી શહેરમાં ખાડા તો પહેલાંય હતા અને હવે આંદોલન બાદ જ કેમ કામગીરી ખાડા બુરવાની કરવામાં? પહેલાં પણ થઈ શકતી હતી ને?
ત્રીસ વર્ષથી ખાડા પ્રાથમિક સુવિધાઓનો
આપના
આપણે પ્રી મોન્સૂન
અભાવ છે.
ના, એ ત્રીસ વર્ષથી ખાડા ગયા વખતે વરસાદ પડ્યો ત્યારે પણ આ ખાડા હતા, તો એ પણ આપણે નગરપાલિકાથી તો દૂર કરવા પ્રયત્ન કર્યા હતા.
મિટિંગ બોલાવી ત્યારે બુરા.
અત્યારે આપણી પાસે પૂરતું ભંડોળ છે, પણ ચાલુ વરસાદમાં આજે ખાડા ભરીએ ને કાલે સા મટીરિયલ નીકળી જાય તો પ્રજા જ એમ કહેશે કે ભાઈ તમે ચાલુ વરસાદમાં ખાડા પૂરી રહ્યા છો. અમે આ વરસાદ પત્યો એટલે તરત જ આ ખાડા પૂરવાના અમારું પ્લાનિંગ હતું. પ્રજાએ ગઈકાલે આવી છે, બરાબર, એમને જે તકલીફ પડી હોય એટલે લોકો રજૂઆત કરે. ક્યાંક કોઈકને રજૂઆત કરવા માટે આ પ્રકારે ચક્કાજામ કે આવું આંદોલન કરવા, પણ હું પ્રજાને ખાતરી આપું છું, હું પ્રજાને વિશ્વાસ અપાવું છું કે આ કામગીરી અમે ખૂબ સારી રીતે કરશું, કરાવશું અને પ્રજાની તકલીફો દૂર કરવા માટે પૂરતા પ્રયત્ન કરશું.
સાહેબ, ચતુર્ભુજ સોસાયટીને રણછોડનગરના રહીશોએ અનેકવાર રજૂઆત કરેલી છે, તમામ જગ્યાએ આવેદન આપેલા છે, વિરોધ કરેલો છે, પણ છતાં કાર્યક્રમ કરવામાં ન
ચાલુ વરસાદે સાહેબ, વરસાદ ચાલુ
રણછોડ નગરમાં અને આ બધા જ વીસીપરામાં, રણછોડ નગરમાં હું અને વાળા સાહેબ એન કમિશનર શ્રી જાતે ઘણી બધી મુલાકાતો કરી ચૂક્યા છે.
આવ્યો. ત્યારે આ વિરોધ થયો ને.
એમના ઘણા બધા પ્રશ્નો હલ થયા છે અને ત્યાંના નાગરિકો પણ ઓળખે છે અમને. હવે જે ભૂતકાળના પ્રશ્નો હતા એ હાલમાં એમના પ્રશ્નો એટલા બધી માત્રામાં રહ્યા નથી, પણ એમના વીસીપરા હોય, રણછોડનગર હોય કે લાયન્સ નગર હોય, એ લોકો બધા જ મને નામથી ઓળખે છે. એમને ખબર છે કે અહીંયા રજૂઆત કરી છે અને કામ થઈ જાય છે અને અમે એમના પણ કામ કરાવશું. અમે મોરબીના સમગ્ર તયા મોરબી શહેરના દરેકે દરેક એરિયામાં કામ કરાવશું. કોઈ પણ એક એરિયાનું કામ થાય ને એવું આપ મનમાં ક્યારેય રાખશો નહીં.
સાહેબ, પાણીના હોકળાની જે સફાઈ કરો
સાહેબ, લાતી પ્લોટની લાતી પ્લોટે અનેક રજૂઆત આવી છે અને મહાનગરપાલિકા બની ગયા પછી લાતી પ્લોટ વાળાએ રજૂઆત કરી છે. અને ગઈ વખતે જ્યારે વેટમિક્સ નાખવામાં આવ્યો ત્યારે વિડીયો વાયરલ થયા, વાહનો ફસાયા પછી વેટમિક્સની કામગીરી કરવામાં આવી.
લાતી મેં મારી અગાઉની સ્પીચમાં પણ લાતી પ્લોટ સિવાય કોઈ એરિયાનો ઉલ્લેખ નહોતો કર્યો. લાતી પ્લોટમાં જે લોંગ ટર્મ પ્લાનિંગ કરીને જે ઇસ્યુ રિઝોલ્વ કરવાના છે અને શોર્ટ ટર્મ પ્લાનિંગમાં જે ઇસ્યુ રિઝોલ્વ કરવાના છે એની મારે અમારા કમિશનરશ્રીને અને અમારા બંને નાયબ કમિશનરશ્રીને અમારા સિટી એન્જિનિયર સાથે ડિટેલ ચર્ચા થઈ છે. આવતીકાલે પણ અમારા પદાધિકારી સાથે ચર્ચા કરી અને લાટી પ્લોટના જે વેપારીઓ અને લાટી પ્લોટના લોકોને જે તકલીફ ના પડે એના અમે આગોતરું પ્લાનિંગ અલગથી કરી અને એના પૂરતા પ્રયત્ન કરી અને એમની તકલીફો દૂર કરવાનું અમે પ્રયત્ન કરશું.
સાહેબ, હોકળાની જે સફાઈ અગાઉ ચાલુ કરી દીધી તો અમુક હોકળા પૂરા સફાઈ નથી થયા, જનેશન નથી. અમુક હોકળા ઉપર દબાણ હતા. જ્યાં ડિમોલેશનની કામગીરી ગામમાં કરે તો જ્યાં પાણીના નિકાલ અટકતા હોય ત્યાં પહેલાં કરવી જોઈએ ને. અમારા અંબિકા રોડ સોમૈયા સોસાયટીના હોકળામાં આજની તારીખ અડધી સફાઈ નથી થઈ. આજે હોકળા હોકળા ઉપર જ દબાણ કરવામાં આવ્યું છે. નાના નાના દબાણ કરી નાખ, નાનું ભૂંગળું નાખી દીધું છે પાણીના નિકાલ માટે, આખો હોકળો બંધ કરી.
જે આ અડધા ગામનો પાણીનો નિકાલ છે.
ગોસ્વામીજી, આપની રજૂઆત સાચી છે. અમે આપે અમારું ધ્યાન દોર્યું એ બદલ હું આપનો આભારી છું. હું આવતીકાલે સવારે જે વોકળાની કામગીરી ફરીથી સફાઈની અને છેક સુધી એ પાણીનો પાણીનો પ્રવાહ આવતીકાલે સવારે ત્યાં ટીમ આવી જશે અને એ જે પાણીનો પ્રવાહ જો નહીં જતો તો રસ્તામાં જે આવતું હશે અમે એને જે દબાણ હશે તો દૂર કરશું અને એ પાણીનો પ્રવાહ છેક સુધી જાય.
એના ફોટોગ્રાફર હું તમને બતાવું, વીડિયો બતાવો ત્યારે. સાહેબ આવ્યા હતા અહીંયા, આમાં ભેગા ગયા હતા પણ ત્યાં નીકળી ગયા. આવ્યા હતા જોવા. મેં કીધું વાત.
સાહેબ, હવે આ મોરબી જિલ્લાના જે જુદા જુદા વિસ્તારના પ્રશ્નો.